ઓકે, તો તમે શા માટે આવ્યા છો અહીંયા?
ઇન્ટરવ્યૂ આપવા માટે.
હા, તો તમારું રિઝ્યુમ આપો ને જરા.
રિઝ્યુમ તો નથી લાવ્યા, કારણ કે તમારી જોબની ઓફર આવી હતી ન્યૂઝપેપરમાં, એટલે ડાયરેક્ટ જોઈને જ આવી ત્યાં.
તો તમે પહેલાં તો રિઝ્યુમ બી નથી લાવ્યા, પછી તમે તો ટાઈમિંગ બી લેટ છે તમારું આવવાનું. તો પહેલાં તમે તમારું ઇન્ટ્રોડક્શન આપી દો.
I am Karina, then I from Satlasana.
દેન તમે મને એટલું કહો કે તમે અ, તમારામાં એક તો ફોન સાયલેન્ટ રાખવાનું બી મેનર્સ છે ને, પછી તમે અહીંયા આવ્યા છો તો બી એક રિસ્પેક્ટ જે મેન્ટેન કરવાની હોય છે એ બી તમે કરી છે નહીં. તો પછી તમે તમારું એવી તો કઈ સ્કિલ છે તમારામાં કે જેનાથી હું તમને આ પોસ્ટ પર હાયર કરી શકું? Okay, then you can go.
Excuse me, ma'am, may I come in?
Yes,
Good morning.
Take seat.
Thank you.
Okay, તો તમારું રિઝ્યુમ દેખાડો ને.
ઠીક છે. તમારી રિઝ્યુમ પરથી તો તમારી એબિલિટી ઘણી એવી છે એવું જોવા મળી રહ્યું છે, તો તમારું ઇન્ટ્રોડક્શન આપશો જરા?
હા ma'am, thank you. Myself Riddhi Asari, and uh, since two years I have working been on digital skills like digital tools, A I, content creation and editing. અને મેમ, ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે હું નર્સિંગ કોલેજમાં પણ જોબ કરું છું, જ્યાં હું બીએસસી નર્સિંગ અને જીએનએમના સ્ટુડન્ટ્સને ભણાવું છું સાયકોલોજી અને મેન્ટલ હેલ્થ નર્સિંગ.
સરસ. તો તમે આના પર તમે તમારી સ્કિલ શું છે તો કહ્યું છે, પણ એમાં તમે હવે ડિસ્ક્રાઇબ કરી શકશો કે તમે એવી તો કઈ સ્કિલ છે તમારામાં કે જેના પરથી હું તમને આ પોસ્ટ માટે હાયર કરી શકું?
હા મેમ, તમે કહો છો કે મારામાં કઈ સ્કિલ છે, તો હા મેમ, તમે બોસ છો તો એ તમારો હક છે કે તમે સારું એમ્પ્લોય ચૂઝ કરો, તો હું એ સમજુ છું. તો એના અકોર્ડિંગ હું એમ કહીશ કે ફર્સ્ટ એ સ્કિલ છે કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને અકોર્ડિંગ ટુ રિસર્ચ બે હજાર અઠ્યાવીસથી બે હજાર ત્રીસ સુધીમાં જે નોર્મલ જોબ્સ છે, જે એમ્પ્લોય કરતા હોય છે, જે એઆઈમાં કન્વર્ટ થઈ જવાની છે, તો જે નોર્મલ જોબ છે એ લોકો જોડે આવશે નહીં. તો મારામાં એબિલિટી છે કે હું એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, અને મેં કીધું કે હું નર્સિંગ કોલેજમાં સાયકોલોજી ભણાવું છું અને મેન્ટલ હેલ્થ નર્સિંગ ભણાવું છું. મતલબ આપણું નેચરલ ઇન્ટેલિજન્સ જે આપણું માઇન્ડ છે, તો બંનેને કઈ રીતે કંટ્રોલ કરવું એ એબિલિટી મારામાં છે. સેકન્ડ એબિલિટી મારી એડિટિંગ સ્કિલ, જેમાં બધા આજકાલની પબ્લિક ઇન્સ્ટા વાપરે છે, ફેસબુક વાપરે છે, યુટ્યુબ પણ વાપરે છે અને નોર્મલ એડિટિંગ બધાને આવડે છે, પણ એ લોકોને એ ખબર છે કે એડિટ કઈ રીતે કરવું. પણ મારામાં એ સ્કિલ છે કે શું એડિટ કરવું અને ક્યારે એડિટ કરવું, જે નોર્મલી લોકોમાં સ્કિલ નથી હોતી, એ સ્કિલ મારામાં છે. અને ત્રીજી વસ્તુ કે મેમ, કોઈ પણ સ્કૂલ હોય, કોલેજ હોય કે પછી કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, લોયલ એમ્પ્લોય બધાને જોઈતું હોય છે, ઓનેસ્ટ એમ્પ્લોય પણ બધાને જોઈએ છે, એ બેઝિક નીડ છે આપણી. તો એ અકોર્ડિંગ જો કંપની એફર્ટ્સ આપે છે, મારા એફર્ટ્સ પ્રત્યે માન આપે છે, રિસ્પેક્ટ આપે છે, તો દસ ગણી આપવા મારી લોયલ્ટી અને મારી જે ઓનેસ્ટી છે એ હું કંપનીને દસ ગણી આપવા રેડી છું ma'am.
Okay, very good, Miss Asari. I am impressed with your self confidence, personality and your skills. So તમે આ પોસ્ટ માટે એકદમ પરફેક્ટ પર્સન છો, તો હું તમને આજથી જ અહીંયા આ પોસ્ટ માટે હાયર કરું છું.
Thank you.
Congratulations.
Thank you.